મોગલધામ ખાતે દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો. આવો જોઈએ વિસ્તૃત અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે જ્યારે એકાવન જોડા સિદ્ધાર્થ મહારાજ અને મોગલકુળ બાપુની શરણમાં એ બાવન જોડા ભેગા થયા છે, તો આપણે જાણશું એમનો જ ભાવ, એમનો પ્રતિભાવ અને એમને કેવું લાગી રહ્યું છે, આખો વ્યવસ્થા વ્યવસ્થા હિસાબથી એ લોકોને શું કહેવા માંગે છે.
સમૂહ લગ્નનું જે આયોજન થયો છે એ શું કહો છો તમે?
બહુ સારું કર્યું, બહુ સરસ કર્યું. તો આ ગરીબ માણસની દીકરીઓ પરણ્યું, કોઈને બાપ નથી, કોઈને ભાઈ નથી, કોઈને માં નથી, તો સારું જ કહેવાય ને. એટલું દીધું, બહુ આનંદ છે, બહુ ખુશી છે.
તમે ક્યાંથી આવો છો ને તમારે ક્યાં?
અમે રાજકોટથી.
તો જે આયોજન થઈ રહ્યું છે એ બહુ સારું છે.
હા, બહુ સારું છે, બહુ સારું છે ભાઈ. એટલું કરતો ખૂબ. હા, બાપુનો ના નામ નથી, બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ. એટલી દીકરીનું એને કર્યું તો ખૂબ ધન્યવાદ જ કહેવાય ને. હા, બહુ સારામાં સારું કર્યું.
સેવા કરવા મોગલધામ આવ્યા છે બાપ બધાય, દીકરા અને દીકરીઓ બધાય બાપ ધ્યાન દેજો, સેવા કરજો.
સમૂહ લગ્ન જે આયોજન થઈ રહ્યો છે એ તમને કેવો લાગ્યો, શું કહો છો? દાતાઓ દ્વારા જે બધો સમૂહ લગ્નમાં જે કરિયાવર પણ આપ્યો છે, આ બાબતે શું કહો તમે?
સમૂહ લગ્ન બહુ સારી વાત છે, નાના માણસો માટે બહુ સારું કહેવાય.
લગ્નનું જે આયોજન થઈ રહ્યું છે શું કહો છો સમૂહ લગ્ન વિશે?
ના, બરાબર છે. નનકા મોટા માણસ આમાં બધાએ સમેશન થઈ જ પડે અને કોઈના ઘરે પ્રસંગ ન કરી શકતા હોય તો આ માતાજીનું સારું છે ધામ. અમને પણ બહુ સુવિધા જડી અને ગરીબ લોકોને પણ બહુ સારું છે. જે ઘરે પ્રસંગ ન કરી શકતા હોય અહીંયા લાવો લઈ શકે, અને જે દીકરીને અમે ન ઘરે દઈ શકતા હોય અને અહીંયા બાપુ હસ્તકે બધું મળે છે, બહુ સારું છે.
દાતાઓને કઈ રીતના બિરદાવો છો આપ? જે દાતાઓ અહીંયા બહેનોના
ના ના, દાતાનો પણ અમે ખૂબ ખૂબ હૃદયથી અભી આમ માન સન્માન એને આપીએ છીએ કે આટલું અમારી દીકરીઓને આપ્યું. અમે ઘરેથી ના આપી શકીએ પણ એ લોકોએ આપ્યું. બહુ ખૂબ ખૂબ અભિનંદન એ લોકોનો જેને દાતાએ આપ્યું છે એને. બસ.
સમૂહ લગ્નનું આયોજન છે તમને કેવો લાગ્યો છે આજે?
હમ. મારું નામ ભીખુનાથ રેવનાથ બાવાજી છે. હું અમારે દસનામ કાંઠા ચોવીસોનો ખજાનચી છું. મને બહુ સરસ લાગ્યો, કારણ કે આમાં નબળા ઘરની દીકરીઓ પણ પરણી શકે અને સામતબા બાપુની પણ બહુ સારી કામગીરી છે.
બાપ ઉતાવળ કોઈ ન કરજો, કારણ કલાક ભલે ફૂટી જાય, નિરાંતથી મારા હવન.
અને અમારા મારા બે દીકરાના લગ્ન છે, બહુ સરસ કામકાજ લાગ્યું, અમને બહુ મજા આવી એકદમ એમ.
સોના અને ચાંદીની દીકરીઓ નવ નવ આઈટમ છે.
બહુ આયોજન સારું છે, એકદમ સરસ છે એકદમ.
હું ખુદ અહીંયા અમે બધા લેવા આવ્યું છું, તમે અહીંયા જઈ લેજો બાપ.
અત્યારે હાલમાં જે લગ્નનો સિઝન અનેક ખર્ચા થતા હોય ત્યારે આવો એક
ના,
અને જે બાકી હોય બાપ કોઈ પ્રસાદીમાં લઈ લેજો, ધોકો તો કરતા નહીં હો, સમજી લેજો.
સમૂહ લગ્ન આયોજન થતા હોય એમાં ક્યાં ક્યાં નાના ગરીબ વર્ગોને આમાં સમૂહ ભાગ આ વિશે શું કહો તમે?
નાના વર્ગને તો બહુ ફાયદો થાય અને જે દાતાએ દાન દીધું છે એમને પણ વાપરવાની બહુ મજા આવી, કારણ કે આવી જગ્યાએ વાપરે તો દાતાઓને પણ મજા આવે અને સરસ જગ્યાએ વાપરે છે.
કામ નથી આ,
મા મોગલના બધાને આશીર્વાદ છે અને મા મોગલને બધાને ચડતી રાખે એવી હું મા પાસે પ્રાર્થના કરું છું.
ધામ છે બાપ, સેવા આપો.
અને અહીંયા બહુ કામ સારું કરવામાં આવ્યું છે, સરસ છે એકદમ, અમારા માટે બહુ છે.
જે ગાડીઓ એક નંબરથી ચાલુ કરો, સેવકોની જવાબદારી છે, હજારો માણસને અંદર ન જવા દેતા.
મારા બે દીકરાના લગ્ન છે, બહુ સરસ કામ, એકદમ સરસ છે.
આજે મોગલધામ ખાતે જે સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને તમે પણ આવ્યા છો એ બધા તમારા શું કેવો લાગ્યો આયોજન?
બહુ સારો છે, કારણ કે મારી પોતાની દીકરીના લગ્ન છે અને હું એક ભચાઉ દસનામ ગોસ્વામી સમાજનો કાર્યકર તરીકે રહી ચૂકેલો છું. પછી આજે અમારા સમાજની અંદર ઘણા એવું બનતું, ઘણી સમાજોમાં એવું હશે, કોઈ નબળી પરિસ્થિતિની દીકરીઓ હશે અને આ બહુ આયોજન સારામાં સારું છે અને આવા કાર્ય થતા રહે. અમે તો કહીશું જય મોગલમાના આશીર્વાદ છે અને બાપુ સામતભા બાપુનો પણ બહુ કાર્ય સારું છે અને આવા કાર્ય થતા રહેશે તો કોઈ નબળો વ્યક્તિ, નગડા નબળી દીકરીને એમ નહીં થાય કે મારા મા બાપ ન કરી શકત, પણ એવું એક અહીંયા મા મોગલધામના સ્થળ ઉપર સારામાં સારું કાર્ય થયેલ છે.
ખાસ કરીને અહીંયા દાતાઓ જે આ બધો દીકરીઓને જે કરિયર આપે એ વિશે આપ શું કહેશો દાતાઓને?
બહુ બહુ ધન્યવાદ છે બાપુ. કેટલાક એને પૈસા છે પણ કઈ જગ્યાએ વાપરવા એ હજી ખ્યાલ નથી. આ બહુ સારામાં સારું કાર્ય છે કે એને એટલું ધ્યાન ધ્યાન આવ્યું કે આ જગ્યાએ વાપરવાની જગ્યા છે અને આ વાપરવા જોઈએ આવી જગ્યાએ. એક જ વસ્તુ છે, એક આરોગ્ય છે, એક દીકરીઓને પરણાવી અને શિક્ષણ. આની ઉપરથી જ આપણી કોઈ પણ સમાજનો વિકાસ થશે અને આખા આખા દેશનો પણ વિકાસ થશે, મારું માનવું છે.
અમારે અવસર આવે એટલે અમારા સ્વયંસેવકોને ખૂબ આનંદ આવે. બાપુ જાહેર કરે, આદેશ કરે કે બેટા આપણે આ કાર્યક્રમ કરવાનો છે, એટલે સ્વયંસેવકો એમના માનો આદેશ ઝીલી લે, બાપુનો આદેશ. અને બાપુનો આદેશ સંપૂર્ણપણે જે થતું હોય છે એનું કાર્ય ખૂબ આનંદમય, ખૂબ આનંદ આવે. માના ધામે અવસર હોય, આવો રૂડો અવસર, આપણે એક દીકરીના લગ્ન કરવા હોય તો પણ કેટલી પણ આપણે તકલીફ પડે, કેટલા આપણે આ બધું કાર્ય કરવું પડે. પણ આ બાવન દીકરીઓ, જે એકાવન દીકરીઓ, બાવનમાંથી એક એક દીકરીને થોડુંક કાંઈ અડચણ બની અને પહોંચી નથી શક્યા, પણ એકાવન દીકરીઓના આજે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. જે અનેક દાતાઓ, જમલસિંહભાઈ, લાખો રૂપિયાના ખર્ચે સવા સવા તોલું સોનું, ચાંદીના સાંકડા, ચાંદીની ગાય મૂર્તિ, અનેક અનેક ચાંદીની આખે આખું ઘર ચાંદીનું, લગભગ એમ કે ચાંદી અને સોનાની નવ નવ જાતની આ વસ્તુઓ છે, મંગળસૂત્ર સહિત અનેક દાતાઓ.
ઘર જ આવી જશે.
અને હજી આજે પણ જાહેરાત કરી કે આવતા પણ સમૂહ લગ્નમાં અમે આપીશું. એમને કેટલા બે હજાર ચોવીસની તૈયારી તો જાહેરમાં જ બાપુ જાહેર કરી દીધું છે.
એટલે બે હજાર ચોવીસની તૈયારી ત્રેવીસમાં થઈ ગઈ.
ન થયા હતા કાલે પણ જાહેરાત આપના લાઈવ લાઈવમાં જ બાપુ કીધું હતું કે આ ધામે આવતા વર્ષે અગિયારથી કરીને એકસો ને અગિયાર દીકરીનો સમૂહ લગ્ન અને એકસો અગિયાર દીકરીનો સમૂહ લગ્ન યોજાશે, યોજાશે ને યોજાશે, આ બે હુબ યોજાશે. અને અમને ખૂબ આનંદ આવી રહ્યો છે બાપ, કારણ કે અમે જે સ્વયંસેવકો, જેમલસિંહ તમે કલ્પના ન કરો, સુરત, વલસાડ, નવસારી, બોમ્બે, પાલનપુર, અનેક આખો ગ્રુપો મારા ધામે દીકરા અને દીકરીઓ જે અહીંયા સેવા આપે છે ને બાપ, આપણે જોઈને રાતના, અમે અહીંયા રાતે આજ રાતે અહીંયા રોકાલ હતો હું આજે, અને એમની સેવા મેં જોઈને ત્યારે અમને ખૂબ આનંદ આવ્યો કે વાહ માં, તારી કૃપા તો જો માં, આ દીકરાઓ દીકરીઓ જે સેવા કરે છે. આપણે કંઈક તોરણ બાંધવાના છે એટલે ટીંગાવા માંડે વાનર, જ્યારે કેમ વાનર જે જે સેના હતી રામ ભગવાનની, એવા એવા દીકરાઓ જેમ માથે ચડી જાય, ઉપર ડોમ ઉપર ચડી જાય, દોડીને ચડી જાય, કોઈ બીક નહીં. રાતે અડધી રાતે પણ સેવા આપી છે, ખૂબ આનંદ આવે છે. આ ધામે જે પણ આપ આપની ટીમ જમલસિંહ જાડેજા maa_ashapura_news ચેનલ હોય, એચવી સાઉન્ડ હોય, લલિતાબેન ગોધરા જે બાપ એમનો ગ્રુપ હોય, અમારા જે દીકરી બા આવ્યા હતા ઇન્દુબેન ગઢવી, એમને પણ લગ્ન ગીત ગવરાયો. આ બાપ અમારા પરમ પૂજ્ય કૃપાપાત્ર હરિપાદ રેણુશ્રી સિદ્ધાર્થ મહારાજ અંબાધામ દુધઈ, એમનો પણ આખું આખી ટીમ હોય બાપ, ખૂબ અનેરી સેવા. અમે ખૂબ બધાનો આભાર માનીએ છીએ. અને જે કહેવાય કે અમારાથી કાંઈ ભૂલ લગભગ માં થવા દે નહીં, કારણ કે થતી નથી, કારણ કે બાપુનો જે આદેશ છે અને બાપુના નીચે જે અમે કાર્ય કરીએ છીએ ને એમાં કોઈ અધુરાશ હોય નહીં. તમે જોયો બાપ, હજારો માના મહેરામણ માના ધામે, પણ કોઈ જાતની કાંઈ તકલીફ નથી પડી. તમે જમલસિંહ તમે હાજર છો બાપ, કોઈ જાતની કાંઈ બાવન દીકરીના લગ્ન અને કોઈ જાતની અમને કોઈ જાતની અડચણરૂપમાં નથી થવા દીધી, થવા પણ દેશે પણ નહીં. અમને ખૂબ વિશ્વાસ છે મા પ્રત્યે અને મા ઉપર અમને ખૂબ ભાવ છે અને અમારા સ્વયંસેવકો જે સેવા આપે છે, ખૂબ આનંદમય, ખૂબ મજા આવી છે બાબાજી.
હા, રાણુભાના બે શબ્દ લઈ લીધો આપણે એ તમારી સાથે, કારણ કે એક વડીલનું માર્ગદર્શન સતત મળતું હોય છે અને એ તો કામ કરવામાં જ માનતા હોય છે. તો બે શબ્દ આપણે રાણુભાના બે શબ્દ લઈ અને પછી વિરામ લેશું આપણે.
રાણુબા, રાણુબા બે શબ્દ ખાલી.
રાણુભા, કારણ કે હા, તો હવે એમના વતી તમે જ બોલી નાખો, કારણ કે એમણે આપણે એમ કહીએ ને કે યુવાન ડોસ એમ કહેવાય એના માટે અવિરત થાક્યા જ નથી એમ.
એ
તો શું કહેશો, વડીલોની પણ એટલી ટીમ છે, બહેનોનો પણ એટલો યોગદાન.
ખૂબ ખૂબ અનેરી છે, જેને કહેવાય ને કે જમલસિંહભાઈ કે રાત દિવસ હું તમને કહું એમને કોઈ થાકનો અહેસાસ નહીં. તમે જોવો છો હજી આખી રાત દોડે છે દીકરાઓ, કાંઈ પણ કંઈ જાહેર કરીએ કે ભાઈ આ વસ્તુ જોવે છે એટલે ગાડીઓ લઈને, હોન્ડા લઈને, આ ઠંડીના બાઇકો લઈને દોડ્યા છે. અનેરી સેવા આપી છે ગામ અને પરગામના દીકરા દીકરીઓ વડીલો, કોઈ જાતની થાકન છે નહીં. તમે જોઈ રહ્યા છો મારા બાપ,
અંતિમ પ્રશ્ન, પ્રશાસનને કઈ રીતે બિરદાવો છો? કારણ કે પોલીસ ખાતું પણ અત્યારે ખડે પગે હતું અને દરેક જગ્યાએ જે છે એ સરકારના જે વિવિધ જે અધિકારીઓ જે છે એ પણ અહીંયા આવ્યા, એમણે પણ રાજીપો વ્યક્ત કર્યો, એ કામગીરીને કઈ રીતે બિરદાવો?
ખૂબ આનંદ જેને કહેવાય કે આ કામગીરી જ્યારે મોગલ ધામે જે પણ નાના મોટા પ્રસંગ હોય એટલે ફાયર બ્રિગેડની ટીમ હોય, એકસો આઠ હોય કે પોલીસકર્મી જે પણ બાપ જે ભચાઉ પોલીસ સ્ટેશન લાગે અમને અને દુધઈ પણ લાગે, એના પણ કર્મચારીઓ જે હોમગાર્ડના જે કોન્સ્ટેબલો, જે પીએસઆઈઓ, લેડીઝ પોલીસ જે પણ માના ધામે, એ બાપુ જાંબાજ કહે છે એને, પોલીસ નહીં, એ કે મારા દીકરા દીકરીઓ જે પોલીસ નહીં જાંબાજો છે મારા, એટલે જાંબાજોને બાપુ ખૂબ બિરદાવે છે અને ખૂબ અનેરી સેવા આપે છે. કોઈ જાતની અનિચ્છનીય બનાવ બને એના માટે એ ખડે પગે ઊભા હતા, એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આવીને આવી રીતે અમને સાથ સહકાર તમામ મીડિયાકર્મી જે પણ આપના જે લાઈવ પ્રસારણ જે ખૂબ અનેરી અમને જે સેવા આપી છે, તમામનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બાપુ.